કલકત્તી તમાકુ નું પાન એક નહી પણ તમે છોડ છે આ છોડ તમે જુઓ આ પાન ઊંચું કરીએ તો પાન પણ ભાગી જાય છે એટલું મોટું આ પાન બતાવો નજીક લાવજો જો આ મિત્રો આ છે કલકત્તી તમાકુ એક પાન નું વજન જોરદાર છે અને એક છોડ ઉપર દસ થી બાર પાન આ રીતના થયેલા છે આખું ચાલુ તો ખેડૂત મિત્રો નમસ્કાર આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બેસ્ટરીન YouTube ચેનલની અંદર તો આજે જો તમે સૌ પ્રથમ અમારી આ ચેનલની અંદર આવ્યા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો કારણ કે આજે હું એક એવું પરિણામ બતાવવાનો છું કે જે અમારા ચરોતર વિસ્તારની અંદર આવું પરિણામ તમને ક્યાંય જોવા નહીં મળે તો આજે જે હું ઉપસ્થિત થયો છું જે ગામની અંદર જે કહેવાય કલકત્તી તમાકુની ખેતી અને કલકત્તી તમાકુની ખેતીની અંદર આજે જે હું તમને ગ્રોથ બતાવીશ વિકાસ બતાવીશ અને જે પાનની લંબાઈ પહોળાઈ બતાવીશ એ ખરેખર તમારા મિત્રો જે ખેતી કરતા હોય છે તમાકુ એમના માટે ખાસ છે તો પહેલા પેલું આપણે બતાવજો આ તમાકુનું રિઝલ્ટ તો નજીક લાવજો કેમેરો મિત્રો આ અત્યારની આ તમાકુ તમે જોવો આ છે કલકત્તી તમાકુનું પાન એક નહીં જે પણ તમે છોડ છે આ છોડ તમે જુઓ આ પાન ઊંચું કરીએ તો પાન પણ ભાગી જાય છે એટલું મોટું આ પાન બતાવો નજીક લાવજો જો આ મિત્રો આ છે કલકત્તી તમાકુ એક પાનનું વજન જોરદાર છે અને એક છોડ ઉપર દસ થી બાર પાન આ રીતના થયેલા છે આખું ખેતર બતાવી દેજો મિત્રો તમે જે તમાકુ નિહાળી રહ્યા છો આખી આખી ખેતરની તમાકુ આવી આવી કન્ડિશનમાં આવી ગઈ છે જબરજસ્ત ફૂટ કઈ આ કલકત્તીમાં ઘટશે નહીં હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે તો નમસ્કાર શું નામ છે મોટેથી બોલજો હર્ષદભાઈ અંબાલાલ હર્ષદભાઈ અંબાલાલભાઈ અને ગામ આપણું વત્રા અને તાલુકો ને જિલ્લો ખંભાત તાલુકો ખંભાત જિલ્લો આણંદ તો મિત્રો ખંભાત તાલુકાની અંદર વત્રા ગામે હું આવ્યો છું અને વત્રા ગામની અંદર આ તમાકુ છે હર્ષદભાઈ કેટલા વિઘામાં છે ટોટલ મિત્રો ટોટલ બે વીઘાની આ કલકત્તી તમાકુ કરી છે આ કેટલા મહિનાની થઈ હશે હર્ષદભાઈ થઈ હશે ચાર પોચ મહિના તો મિત્રો હવે આ ચાર થી પાંચ મહિના તમાકુ મતલબ હવે તૈયાર થઈ ગઈ છે કાપવાનું એનું તૈયાર થશે તો મિત્રો આ તમાકુ ની અંદર હર્ષદભાઈ જે તમે અમારી ટ્રીટમેન્ટ વાપરી છે તો વાપરવાથી ફાયદો શું શું લાગે છે આમાં વિકાસ સારો વિકાસ તો કઈ ઘટે એવું જ નથી ચારે બાજુ હે અને બીજું પાનનું વજન લંબાઈ પોળાય મિત્રો આ પાન વધારે પાન છે આ જુઓ તમે એટલો જોરદાર વિકાસ આ પાનનો થયો છે બીજો ફાયદો શું છે આની અંદર હર્ષદભાઈ કે દર વર્ષે કરતા રિઝલ્ટ સારું છે દર વર્ષે કરતા મિત્રો રિઝલ્ટ એમને સારું મળ્યું છે આમ આ વખત તમને આ બે વીઘા ની અંદર ઉતારો કેટલો રહેશે હર્ષદભાઈ થી મિત્રો તમે વિચાર કરો બે વીઘા ની અંદર એ પણ ખાસ કલકત્તી તમાકુ એકસો વીસ થી એકસો પચીસ માં આ બે વીઘા ની અંદર ઉત્પાદન એમને મળવાનું છે તો મિત્રો હર્ષદભાઈ તમે આ જે ટ્રીટમેન્ટ કરી એમાં ફાયદો સો તમને થઈ ગયો ને થઈ ગયો હવે મિત્રો જે એમને ટેકનિક ઉપયોગ કર્યો છે એ ટેકનિક આપણે એમની સમજીશું કે એમને જમીનની અંદર જે પ્રોડક્ટ આપડી આપરમાં આવી છે જે પેલી કહેવાય ભૂમિ પરિવર્તન આ ભૂમિ પરિવર્તન તમે જમીનમાં આપ્યું છે તો ભૂમિ પરિવર્તન જમીનની અંદર આપવાથી છોડને પૂરતા પ્રમાણમાં ખોરાક પૂરો પડે છે અને પૂરતા પ્રમાણમાં ખોરાક મળવાને કારણે એ છોડનો સારામાં સારો growth થાય છે અને બીજું જે જમીનમાં આપેલું છે એમને સોઇલ હેલ્થ પાવર આ પ્રોડક્ટ જમીનની અંદર આપવાથી જમીનમાં રહેલો ખોરાક મૂળ પહોંચાડે મૂળનું ડેવલપમેન્ટ કરે અને જમીનની અંદર ભેજ જાળવવાનું કામ કરે છે આ બે પ્રોડક્ટ જમીનની અંદર ઉપયોગ કરવામાં આવેલો છે મિત્રો અને જે ત્રીજી પ્રોડક્ટ આપણી કહેવાય ક્રોપ પરિવર્તન કે ક્રોપ પરિવર્તનનો ઉપર સ્પ્રે કરવામાં આવે છે કેટલી વાર સ્પ્રે થયા છે આમાં મિત્રો આ તમાકુની અંદર ત્રણ વાર માત્ર સ્પ્રે કરવાથી આ પાનની જે તમે લંબાઈ જોઈ પહોળાઈ જોઈ અને જે વિકાસ જોયો એનું ક્રમ આખો પરિવર્તન કરે છે તો આ ટ્રીટમેન્ટ કરવાથી હર્ષદભાઈ તમને આ વખત સો ટકા ફાયદો થયો રિઝલ્ટ સારું છે રિઝલ્ટ સો ટકા સારું છે હવે જે ખેડૂત મિત્રો જોડે વિડીયો જશે એમને આ દવા વિશે તમે શું કેવા માંગો છો બોલો તો સારામાં સારી આ દવા છે હા છોટે તો સારો વિકાસ છે યસ અને જળપણે સારું છે હા કોઈ નુકસાન છે નહીં ખેડૂત મિત્રો ને ફાયદો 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 જ છે તો હવે મિત્રો છેલ્લે

અને જબરજસ્ત ખેડૂત મિત્રોને આપણે ફાયદો આ વખત કરી આપ્યો છે તો જો તમે તમે કલકત્તી તમાકુ કરતા હોય અને આવું બેસ્ટ પરિણામ જો તમારે જોતું હોય તો તમે અમારા સંપર્ક કરી શકો છો આવું બેસ્ટ પરિણામ તમને આપવામાં આવશે થેન્ક યુ સો મચ